તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ ગામ પાસેના વિસ્તારમાં ખાનગી બસ અને ડમ્પર વચ્ચે ગોઝારો અકસ્માત થયો હતો અને આ ગોઝારા અકસ્માતની ઘટનામાં કેટલાક વ્યક્તિના ઘટના સ્થળે જ મોત થયા છે. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર આજે સવારે સાતક વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ ગામ પાસેના વિસ્તારમાં જ ખાનગી બસ અને ડમ્પર વચ્ચે ગોઝારો અકસ્માત થયો હતો અને આ ગોઝારા અકસ્માતની ઘટનામાં માસૂમ બાળકો સહિત છ જેટલા વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા. અકસ્માતની ઘટનાના પગલે આસપાસના વિસ્તારમાંથી અસંખ્ય લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાઈવે ઓથોરિટી, ટ્રાફિક વિભાગ, સ્થાનિક પોલીસ સહિતના ઘટના સ્થળે દોડી જઈ અને મદદે લાગી ગયા હતા. ગોઝારા અકસ્માતની ઘટનાના પગલે ચકચાર મચી જવા પામી છે અને આ અકસ્માતની ઘટનામાં કેટલાક વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે આ અકસ્માતની ઘટનામાં કુલ કેટલા મોત થયા છે અને મોતને ભેટનાર વ્યક્તિ કોણ કોણ છે એ બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ છે થઈ નથી. હજુ મૃતક વ્યક્તિઓની ઓળખ થાય એટલે ફરીવાર અમે આપની સમક્ષ રજૂ કરીશું, ત્યાં સુધી રાહ જોશો.